નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું જે 2 દિવસ પહેલાંનો એક મામલો સામે આવ્યો તો આપણે સૌએ જોયો હશે, જે દહેગામના લિહોડા ગામ ખાતેનો જે મામલો હતો અને જેમાં જે દારૂ પીવાના કારણે 2થી વધુ લોકોના મોત નીપજ્યા હતા, 5થી વધુ લોકો કે જેમની સારવાર પણ ચાલી રહી હતી. જે આપે સૌએ એ જે કેસ છે તે જોયો હશે અને જેમાં લઠ્ઠાકાંડની વાત પણ થઈ હતી, પરંતુ ત્યારબાદ જે તપાસ કરવામાં આવી અને તેમાં કહેવામાં આવ્યું કે તેમાં મિથેનોલ નથી, એટલે કે આ લઠ્ઠો ન હોઈ શકે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. પરંતુ દારૂ પીવાના કારણે મોત થયું છે તેવો પણ જે પ્રકારે વાત છે કે આમાં સામે આવી. પરંતુ ત્યારબાદ સતત એ ચર્ચાઓ જાગી કે આવા જે દેશી દારૂ છે તે કેટલી જગ્યાએ મળી રહ્યા છે. આ ચર્ચાઓ છે તે સતત આપણે મુદ્દો છે તે આપણે અહીંયા પણ ઉઠાવ્યો છે કે દેશી દારૂની જે ભઠ્ઠીઓ છે તે ક્યાંક ને ક્યાંક હજી ચાલી રહી છે. અવારનવાર પોલીસને ફરિયાદ પણ કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ કાર્યવાહી કેટલી થાય છે? અને સવાલ છે હપ્તાખોરીનો. હપ્તાખોરીનો પણ એક મામલો સામે આવતો રહે છે કે પોલીસની હપ્તાખોરી જે લે છે, હપ્તો લે છે ને તેના કારણે આ દેશી દારૂની ભઠ્ઠીઓ છે તે એમના એમ ચાલી રહી છે. ત્યારે આ તમામ મામલો છે તેમાં સચ્ચાઈ કેટલી છે તેની તપાસ છે તે યોગ્ય રીતે થવી જોઈએ, પરંતુ તેની તપાસ છે કેટલી થાય છે તે આપણે સૌ જાણીએ છીએ અને એના જ કારણે અવારનવાર આ પ્રકારે લઠ્ઠાકાંડ સામે આવતું હોય છે. આની પહેલાં પણ જ્યારે બોટાદમાં પણ આવ્યું હતું તેમાં 50 કરતાં વધુ લોકોના મોત થયા હતા. એની પહેલાં પણ Gujarat માં લઠ્ઠાકાંડ સામે આવી ચૂક્યું છે અને અવારનવાર આ પ્રકારે સામે આવતું છે. અને દારૂની રેલમછેલમ તો આપણે અવારનવાર જોતા જ હોઈએ છીએ, પોલીસ દ્વારા મોટા પ્રમાણમાં દારૂ પણ ઝડપવામાં આવતો હોય છે. ત્યારે વાત કરીએ તો આ જ પ્રોબ્લેમને કારણે હવે જે દહેગામ તાલુકાના અન્ય જે ગામો છે, વિવિધ ગામો, તેમના દ્વારા પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને જે કહી શકાય કે તપાસની માંગ કરી છે કે સ્થળ તપાસ કરવામાં આવે. તેમને મૌખિક ફરિયાદો મળી છે અમુક જે ગામના સરપંચ છે તેમને, અને તેના આધારે તેમણે આવેદનપત્ર આપ્યા છે. મામલતદારને પણ આવેદનપત્ર કે તેમના દ્વારા મામલતદારને પણ આપવામાં આવ્યા છે. ત્યારે હવે તપાસ કેટલી કરવામાં આવશે, સ્થળ તપાસ કરવામાં આવશે કે કેમ, અને જો હપ્તાખોરીના કારણે આ મામલો પણ એમના એમ ક્યાંક દબાઈ જશે કે કેમ, એ પણ એક મોટો સવાલ છે કે જે બની રહ્યો છે. આ જ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ચર્ચા સાથે આપણી સાથે મહેમાન પણ જોડાઈ ગયા છે, તો તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીએ. આપણી સાથે છે અરવિંદસિંહ ઝાલા, આપણી સાથે છે, જે ગામ છે કડજોદરા તેના સરપંચ છે. ત્યારબાદ આપણી સાથે છે અમરસિંહ ઝાલા કે જે સામાજિક આગેવાન છે, અને ત્યારબાદ અનિલભાઈ પટેલ છે કે જે એક સ્માર્ટ ગામ તરીકેનો એવોર્ડ પણ ગયા વર્ષે જે ગામને મળ્યો છે તેના સરપંચ છે અનિલભાઈ પટેલ, મહુવા ગામ. અનિલભાઈ, તમારું પણ સ્વાગત છે. શરૂઆત કરીએ સૌથી પહેલાં તો જે મામલો છે અરવિંદભાઈ, આપનાથી શરૂઆત કરીએ. આવેદનપત્ર આપવામાં આવ્યા છે, કોને કોને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદનપત્રમાં ખાસ શું માંગ કરાઈ રહી છે અને કેવા પ્રકારની ફરિયાદો આવી છે અને ત્યારબાદ આપે આ આવેદનપત્ર આપવાની જે રજૂઆત કરી છે.
જી અરવિંદભાઈ,
હાજી સર, ઓકે. અમે ગઈકાલે જ જે દહેગામ તાલુકાના સરપંચ એસોસિએશન તરીકે આવેદનપત્ર પીઆઈ સાહેબ, મામલતદાર સાહેબ તેમજ પોલીસ અધિક્ષક કચેરી પણ આવેદન આપી અને અમારા તાલુકામાં દેશી દારૂ તથા વિદેશી દારૂ બંધ થાય એ રીતે અમારા દરેક તાલુકાના લોકોની માગણી છે અને સાથ સહકાર અમે પણ દરેક સરપંચ આપવા તૈયાર છે. પોલીસ મિત્રોને પણ એમના માટે અમે તૈયાર જ છે. તો અમારી દરેકની વિનંતી છે એસોસિએશન દ્વારા તેમજ સરપંચો દ્વારા તાલુકાના કે જલ્દીથી આ બધી દૂર થાય.
વાત છે જે આવેદનપત્રમાં કે મૌખિક ફરિયાદો પણ આપને મળી છે, એટલે કેવી મૌખિક ફરિયાદો છે કે જે મળી છે આપને, અને ખાસ કરીને જે પ્રકારે કયા કયા ગામ છે કે જેમના દ્વારા આવેદનપત્ર, કેટલા ગામ છે કે એમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા છે?
લગભગ 50 આવેદનપત્ર આપવામાં આવેલા છે. તેમજ મારા ગામની વાત કરું તો મૌખિક ફરિયાદો ઘણા ટાઈમ પહેલા મળતી હતી, જોકે એ ના કહી શકું કે અમારા ત્યાં દારૂ ભરાતો જ હશે, પરંતુ મૌખિક ફરિયાદોના આધારે અમે એક પોલીસમાં અમારા જે રક્ષા પીએસઆઈ સાહેબને આવેદન આપ્યું કે સાહેબ તપાસ કરી અને જો જણાય તો દેશી તથા વિદેશી દારૂ એ ગામમાં ના મળે કાર્યવાહી કરવા અમારી વિનંતી છે.
જી, આ તો મામલો આજે સામે આવ્યો અરવિંદભાઈ, ત્યારે જે આવેદનપત્ર આપવામાં આવ્યા એવું છે કે પછી આની પહેલાં પણ જે સરપંચો દ્વારા કે પછી અન્ય લોકો દ્વારા આવેદનપત્ર આપ્યા કે પછી પોલીસને ફરિયાદ કરવામાં આવી હોય, આ મામલો આવ્યો ત્યારબાદ આ જે કાર્યવાહી કરવામાં આવી કે આની પહેલાં અગાઉથી પણ રજૂઆતો કરવામાં આવતી હતી?
હજી અગાઉ પણ જે મૌખિક ફરિયાદોના આધારે અમે મૌખિક પણ જણાવતા કે સાહેબ અમારા વિસ્તારમાં થોડો થોડો દારૂનો જે વેચાણ થઈ રહ્યું એવા મેસેજ મળતા હોય તો એ વખતે પણ પોલીસ તપાસ થયેલી છે, પરંતુ એમણે પણ એ કોઈ હાથ આવેલ નહીં. પણ જેમ ચર્ચાઓ મળતી અમે એ રીતે અમે પોલીસ સ્ટેશન રજૂઆત કરતા હતા.
ચાલા પણ આપણી સાથે છે, સામાજિક આગેવાન છે ત્યાંના, અને તેમણે પણ આવેદનપત્ર આપ્યું છે આ જ મામલાને લઈને. અમરસિંહ, આપનું શું કહેવું છે, કેવા પ્રકારનું દૂષણ કેટલા સમયથી આ જ પ્રકારે જે દહેગામના જે ગામો છે કે ત્યાં આસપાસ ચાલી રહ્યું છે?
આમ તો છેલ્લા ઘણા સમયથી સમગ્ર Gujarat ની અંદર દારૂનું દૂષણ ચાલી જ રહ્યું છે. અત્યારે Gujarat ની અંદર કોઈ ગામ એવું હોય, દહેગામ તાલુકાનું કોઈ ગામ એવું નહીં હોય કે ત્યાં ગામની અંદર દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમતી ના હોય. અમે અમારા થ્રુ પણ અનેક વાર રજૂઆતો કરી સરકારશ્રીને.
આપનો વાત પૂરી કરો છો.
અમે અનેક વાર રજૂઆતો કરી, પરંતુ ઉત્તરાયણના દિવસે 14 જાન્યુઆરીના દિવસે જે લીહોડાની અંદર દારૂકાંડ થયો, એમાં વિક્રમસિંહ રંગતસિંહ ચૌહાણ ઝાલા, જેમની ઉંમર 35 વર્ષ, લીહોડા, અને કાનસિંહ ઉમેદસિંહ ઝાલા, જે પનાના મુવાડાની ઉંમર 42 વર્ષ. પ્રશ્ન અત્યારે એ જગ્યાએ થાય છે, Gujarat ની અંદર કોઈ ગામ એવું નહીં કે આ ગામની અંદર દારૂનું વેચાણ ના થઈ રહ્યું હોય, પરંતુ આજે 30-30 ને 35-35 વર્ષની મહિલાઓ, બહેનો જે વિધવા થઈ રહી છે એમનું શું? જે તે ગામની અંદર દારૂ વેચાય છે, એસપી એ કબૂલ કર્યું કે ભૂખ્યા પેટે દારૂ પીવાથી મૃત્યુ થાય, તો આના માટે જવાબદાર કોણ? એટલે અમે સરકારશ્રીને ગઈકાલે આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે લઠ્ઠાકાંડની અંદર, દારૂકાંડની અંદર જે તે દોષિતો છે એમને કડકમાં કડક સજા કરવામાં આવે, એના કારણે આવનારી પેઢી ને કોઈ નુકસાન ના થાય અને આવનારી ઉંમરમાં જે અત્યારની નવી પરિસ્થિતિનું જે નિર્માણ થઈ રહ્યું છે, પરિસ્થિતિ નિર્માણ ના થાય. અત્યારની જનરેશનમાં દારૂનું ખૂબ જ પ્રમાણ વધી ગયું છે પીવાની અંદર, ગામડે ગામડે દારૂનું વેચાણ પણ થઈ રહ્યું છે. અત્યારે Gujarat નું કોઈ ગામ એવું નહીં કે આ ગામની અંદર દારૂનું સેવન ના થતું હોય, દારૂ મળતો ના.
અલગ અલગ જે વાતો પણ જે પ્રકારે સામે આવી છે, પોલીસનો પણ જે પ્રકારે અવારનવાર રજૂઆતો છે કે જે કરવામાં આવી છે, પરંતુ આ મામલો કે જે નિરાકરણ છે તે નથી આવતું અને તેના કારણે જે લોકોનો ભોગ છે કે જે લેવાઈ રહ્યો છે અને એ ચોક્કસથી એક ચર્ચાનો વિષય છે તે બની ગયો છે. પરંતુ આપણે જોયું છે કે ગયા વર્ષે ઘણા બધા ગામો છે કે જેમને સ્માર્ટ વિલેજનો એવોર્ડ પણ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. એટલે આ એવા ગામો છે કે જ્યાં જે પ્રકારે વાત કરીએ તો તમામ દૂષણો છે કે જે દૂષણો જ નથી જોવા મળતા અને ગામ દ્વારા એવા પગલાં છે તે ભરવામાં આવતા હોય છે. હમણાં જ આપણે વાત કરીએ તો એક ગામ જે સામે આવ્યું હતું અને તે ગામ દ્વારા જેવી રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થઈ અને ત્યારબાદ ગામ દ્વારા જાતે જે પ્રકારે તેમના દ્વારા નિયમો ઘડવામાં આવ્યા કે જે કોઈ પણ આ દારૂનું વેચાણ કે દારૂ જે લેશે, આવું બધું કરશે તો તેમણે પોતે જે પ્રકારે દાન કરવા પડશે મોટા, અને તેવા જે નિર્ણયો છે તે ગામ દ્વારા આકરા નિર્ણયો લેવામાં આવ્યા હતા. ત્યારે ચોક્કસથી ગામ દ્વારા કેવા જે પગલાં છે તે દારૂના દૂષણ માટે હટાવવા માટે લેવામાં આવે છે તે પણ જરૂરી હોય છે. અરવિંદભાઈ, ગામ દ્વારા ખાસ કરીને વાત કરીએ તો કેવા પગલાં લેવામાં આવ્યા છે? કારણ કે આ સમસ્યા અત્યારની નથી, આ સમસ્યા ચોક્કસથી ઘણા બધા સમય જૂની હશે. ત્યારે ગામ દ્વારા આની પહેલાં કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે જે યુવાઓ છે જે આ દારૂના નશામાં ન જાય?
હાજી, અમે સર દરેક યુવા વર્ગને પણ અમે વિનંતી કરતા હોઈએ કે આ દુષ્કર્મમાં ના જવું જોઈએ, કારણ કે આવનારી પેઢીઓમાં પણ આપણને એક મોટું મોટું નુકસાન છે. કદાચ નહીં કોઈ ભઠ્ઠીવાળા હોય કહેવાય, લગભગ તો ક્યાંય જોવામાં અત્યારે હાલમાં છે નહીં, છતાં પણ કદાચ અમને કોઈ મેસેજ મળતા હોય તો અમે પણ એ રીતે મેસેજ વોટ્સએપ મેસેજ દ્વારા પણ જણાવતા હોય છે કે દારૂ એ આપણા માટે સારો નથી, સમાજ માટે બહુ ખરાબ છે અને આવનારી પેઢીઓ માટે બહુ એક મોટું દૂષણ બની રહેશે. તેથી દરેકે કોઈ દારૂનું વ્યસન કરવું ન જોઈએ અને અમે સતત પણ દારૂ કોઈ ના પીએ એના માટે ચર્ચા અને ચિંતિત રહીએ છીએ.
આની પહેલા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે? કે જે પ્રકારે આપે જણાવ્યું કે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હોય એવો કોઈ દાખલો ખરો?
નહીં સાહેબ, અમારે જો મૌખિક જો ફરિયાદો મળતી કે આપણા ગામમાં અહીંયા ક્યાંય દારૂ વેચાતો હોય છે તો અમે પોલીસને જાણ કરતા ફોન દ્વારા. લેખિતમાં કોઈ આપ્યું નથી આજ સુધી. જે આ લટ્ટાકાંડ લીવોડામાં બન્યું એ પછી હું તરત જ જાણ લેખિતમાં કરી હતી, પણ જો હું જાણ કરું તો પોલીસ તપાસ પણ થઈ ચૂકી છે અને એમાં પણ મળી નથી હમણાં દારૂ.
પછી જે અત્યારે જણાવી વાત અરવિંદભાઈએ કે પોલીસ તપાસ અગાઉ પણ થઈ ચૂકી છે, આપના ધ્યાને આવ્યું છે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હોય અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હોય આવી જે ભઠ્ઠીઓ ચાલી રહી છે?
હા હા હા, તદ્દન સરપંચશ્રીની સાચી વાત છે. ગઈકાલે અમે આવેદનપત્ર આપ્યું. આમ તો ઉત્તરાયણના દિવસે જે દારૂકાંડ થયો એના પછી તરત જ પોલીસ એક્શન, આમ તો પોલીસ પહેલાથી એક્શનમાં છે કે કોઈ ગામની અંદર કોઈ ગામનો આગેવાન પોલીસ સ્ટેશનમાં જઈને રજૂઆત કરે કે આ જગ્યાએ દારૂની ભઠ્ઠીઓ ચાલે છે, તો પોલીસ તરતકાલીન પગલા લે છે, તરત ને તરત ત્યાં દોડી જાય છે. પરંતુ હજી સુધી કોઈ મુદ્દામાલ હાથમાં આવ્યો નથી. ગઈકાલે અમે આવેદનપત્ર આપ્યું વખતે Gujarat તેમજ દહેગામ તાલુકાની અંદર સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે ભાઈ જે તે ગામની અંદર દારૂનું વેચાણ થતું હોય એ દારૂનું વેચાણ તત્કાલીન અટકાવવામાં આવે. પોલીસ
અનમ્યુટ કરજો. જી, આપની વાત પૂરી કરજો. જી અમરસિંહ,
આવાજ આવેલો છે આપણો મારો?
આપની વાત પૂરી કરજો.
પોલીસનો પણ પૂરેપૂરો સાથ સહકાર મળી રહ્યો છે. કોઈ ગામના પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરે કે ભાઈ આ જગ્યાએ દારૂની ભઠ્ઠીઓ ચાલુ છે, તો પોલીસનો પૂરેપૂરો સપોર્ટ મળે છે. તાત્કાલિક અસરથી પોલીસ સ્થળ તપાસ કરે છે, પૂરેપૂરા બનતા પ્રયત્નો કરે છે પોલીસ.
જે જણાવ્યું આપના બંને દ્વારા કે પોલીસ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે છે, પણ છતાં પણ એવી ફરિયાદો ઉઠી છે કે હજી પણ આવી ભઠ્ઠીઓ ચાલી રહી છે, તો તેના માટે જવાબદાર કોણ? જે હપ્તાખોરીનો સવાલ ઉઠી રહ્યો છે કે હપ્તા લેવામાં આવી રહ્યા છે તેના કારણે આવી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, એમાં આપની શું જે પ્રતિક્રિયા છે?
હા, એ બાબતે હું અજાણ છું, હપ્તાખોરી બાબતે હું અજાણ છું, પરંતુ અમે રજૂઆત કરીએ, કોઈ ગામના સરપંચ, કોઈ આગેવાન રજૂઆત કરે તો તત્કાલીન અસરથી પોલીસ પગલાં લે છે, એના પર જે તે સ્થળ તપાસ કરે છે. હપ્તા બાબતે હું અજાણ છું.
ખાસ કરીને યુવાઓની આપણે વાત કરીએ તો આ જે દૂષણ છે, જે દારૂનું દૂષણ છે, યુવાઓને ખાસ કરીને જે પ્રકારે આપણે કહેતા હોઈએ છીએ કે દેશનું ભવિષ્ય છે, ગામનું પણ ક્યાંક ને ક્યાંક ભવિષ્ય આપણે કહેતા હોઈએ છીએ યુવાઓને, ત્યારે આ જે દેશી દારૂ છે તેને અટકાવવા માટે ગામ દ્વારા કે પછી આપના જેવા યુવાઓ દ્વારા, ખાસ કરીને જે સામાજિક આગેવાન છે આપ છો, કેવા પગલાં ભરવા જોઈએ કે જેથી આ દૂષણમાં વધુને વધુ લોકો ન ભરડાય? કેવા પગલાં ભરવા જોઈએ, કેવા કાર્યક્રમો કરવા જોઈએ આપના મતે?
અમે અમારા ક્ષત્રિય સમાજ પૂરતા કાર્યક્રમો કરીએ છીએ. વ્યસન મુક્તિ, સમાજની અંદર વ્યસન મુક્તિ દૂર થાય, સમાજ દારૂ જેવા અનેક દૂષણોથી સમાજ દૂર રહે, અને બીજા સમાજના યુવાનોને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ દારૂના દૂષણથી દૂર રહો. પરંતુ દારૂ ક્યાંથી આવે છે એના પર પ્રશ્નાર્થ ચિહ્ન છે અત્યારે.
છે આપણે દારૂ ક્યાંથી આ જે આટલા મોટા પ્રમાણમાં આવી રહ્યો છે અને પોલીસની જાણમાં પણ નથી આવતો, આવું કેમ?
હવે એ ચિંતાનો વિષય છે સાહેબ કે દારૂ ક્યાંથી આવે છે.
જી, ચોક્કસથી એક ચિંતાનો વિષય છે. અરવિંદભાઈ, આપના મતે જે વાત કરીએ તો?
આપના સરકારને એક જ વિનંતી છે કે દારૂ ક્યાંથી આવે છે એ તત્કાલીન અસરથી જોવામાં આવે, અને કોઈ જગ્યાએ જો આવો દેશી દારૂ બનાવવામાં આવતો હોય તો તત્કાલીન અસરથી એને રોકવામાં આવે, જેથી કરીને આવા લીહોડા દહેગામ તાલુકાના લીહોડા ગામની અંદર જે નવ યુવાનના મૃત્યુ થાય, બીજા ગામની અંદર ફરીથી નવ યુવાનના મૃત્યુ ના થાય એના માટે સરકાર તત્કાલીન અસરથી પગલાં લે. અને કોઈ આવા કિસ્સા કોઈ ગામની અંદર જો આવી રીતે ધ્યાન પર આવે પોલીસના, તો તત્કાલીન અસરથી આમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એવી આપના માધ્યમથી મારી સરકાર વિનંતી છે.
જી, અગાઉ આવો કોઈ, અરવિંદભાઈ, અગાઉ આવી કોઈ ઘટના જે પ્રકાશમાં આવી હોય અને જે પ્રકારે કાર્યવાહી ન કરવામાં આવી હોય એવો કોઈ દાખલો ખરો?
મારા ગામમાં એવી કોઈ ઘટના એવી બની નથી કે હું જાણ કરી હોય છતાં પણ કોઈ તપાસ નથી હોય. હું એક સરપંચ તરીકે એ કહેવા માંગુ છું તાલુકાના દરેક સરપંચોને કે આપણે પોલીસ તંત્રને પણ સાથ સહકાર આપવો જોઈએ અને ગામના આગેવાનો, યુવાનો પણ સાથ સહકાર આપી અને આ બધીને દૂર કરવી જોઈએ, આપણું એવું માનવું છે. એટલે દરેકને વિનંતી કરીને જણાવું છું કે દરેક સરપંચોએ તાલુકાના જે અમે આવેદનપત્ર આપ્યું એમાં જ અમે એમને સાથ સહકાર આપવાનું કીધેલું છે અને સરકારશ્રી આ રીતે યોગ્ય પગલાં ભરી અને અમારી જોડે રહી અમે પણ એમના સહકાર આપીશું.
આજે હમણાં મેં વાત કરી કે ગામ દ્વારા કોઈ એવું પગલાઓ ભરવામાં આવે, ગામ દ્વારા એવા કોઈ કાર્યક્રમ કરવામાં આવે, કોઈ એવા નિયમો ઘડવામાં આવે કે જેથી જે યુવાઓ છે કે જે આ દારૂ મળતો હોય તો પણ તેને આરોગ્ય નહીં, તે પ્રકારે શું કોઈ કામ કરવામાં આવ્યા છે? ગામમાં કોઈ કાર્યક્રમ એવા કરવામાં આવ્યા છે?
વ્યસન મુક્તિ અભિયાન એવા પણ અમે ઘણી વખત અભિયાન પણ કરેલા છે. તેમજ કોઈ પણ પ્રસંગ હોય, કોઈ સ્કૂલનું હોય, એમાં પણ અમે દારૂ માટેના જે 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી હોય, એ પ્રસંગે પણ અમે દરેકને જાણ કરતા હોય છે કે દરેકને ચેતવણા આપતા હોય છે કે વ્યસનથી આપણે છેટું રહી જઈએ, વ્યસન ન કરવું જોઈએ, એવી પણ અમે સલાહ સૂચનો આપતા હોઈએ છીએ.
કારણ કે આ જે દારૂ જે ચોક્કસથી એક દૂષણ છે અને શાળા પણ હોય છે ગામમાં અને તે અસર છે કે બાળકો પણ થતી હોય છે, શાળાના બાળકો પણ. અમરસિંહ, આપના મતે શું કહેશો, જે બાળકો પણ આની એક માઠી અસર છે તે પડતી હોય છે જ્યારે આવી ઘટનાઓ જ્યારે સામે આવતી હોય છે અને ગામમાં આવી રીતે ખુલ્લેઆમ જ્યારે દારૂ મળતો હોય છે ત્યારે કેવી કડક કાર્યવાહી હવે જરૂરી છે કે જેથી દેશી દારૂની જે ભઠ્ઠીઓ છે કે જે ન આવે, કયા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ?
પહેલાં તો ગામના આગેવાનો, યુવાનોએ સહકાર આપવો જોઈએ અને પોલીસને જાણ કરવી જોઈએ, પોલીસનો સહકાર પણ આપવો જોઈએ. આપણે કોઈ પણ દેશી દારૂ યા વિદેશી દારૂ જણાય તો પોલીસને તાત્કાલિક જાણ કરવી અને એના તમામ પગલાં ભરાય. તેમજ આજે સામાજિક એક મોટું દૂષણ છે, આવનારી પેઢીઓ માટે બહુ ખરાબ વાત કહેવાય કે જે સમાજ આપણો દરેક સમાજ માટે એક ખરાબ કહેવાય, એટલે વ્યસન ના કરવું જોઈએ, આપણું એવું મંતવ્ય છે.
અમરસિંહ, આ જે યુવાઓની વાત કરી કે યુવાઓ પણ જોડાય, આગેવાનો જોડાય, કેટલા પ્રકારમાં પ્રમાણમાં સહયોગ મળી રહ્યો છે? આ જે દૂષણ છે તેને ડામવા માટેનો એક સહયોગ જરૂરી હોય છે ગામ લોકોનો, યુવાઓનો, આગેવાનોનો, તમામ લોકોનો, કેટલો સહયોગ મળી રહ્યો છે?
આમ તો ગામડે ગામડે અમે દહેગામ તાલુકાની અંદર જતા હોઈએ છીએ. આમ તો હું યુવક ક્ષત્રિય સેના પ્રદેશ મીડિયા સેલ પ્રદેશની મિટિંગોમાં હાજરી આપતો હોઉં છું. એટલે આમ તો Gujarat ની અંદર અમારા સમાજની અંદર સારામાં સારો અમને સાથ સહકાર મળી રહ્યો છે. વ્યસન મુક્તિ બાબતે દારૂબંધી હોય, કોઈ પણ દારૂબંધી હોય અથવા વ્યસન મુક્તિ બાબતે અમને અમારા સમાજ તરફથી પૂરેપૂરો સાથ સહકાર મળે. સાથે સાથે અઢારે વર્ણનો અમને સાથ સહકાર સારામાં સારો મળી રહ્યો છે. અત્યારે યુવાનો, વડીલો, ભાઈઓ, માતા બહેનો, દરેકે દરેકનો સારામાં સારો સાથ સહકાર મળી રહ્યો છે.
અરવિંદસિંહ, જે વાત કરી ગામોની, એ કયા કેટલા આશરે ગામો છે કે જ્યાં આ સમસ્યા ખૂબ જ વધુ છે? આપે હમણાં જણાવ્યું 50 કરતાં વધારે ગામો, પરંતુ એવા ગામો હશે કે જ્યાં આ સમસ્યા ખૂબ જ વધુ છે. અવારનવાર જે આવી ફરિયાદો છે આ ગામોમાંથી આવતી રહે છે અને એ ગામોમાં પોલીસની કાર્યવાહી જરૂરી છે પરંતુ નથી થઈ રહી.
જી, એવા ગામો એક સરપંચ તરીકે જણાવું છું સાહેબ કે એવા ઘણા ગામો હશે. જો કે દરેક ગામનો તો ખ્યાલ ના હોય, સરપંચ તરીકે હું મારા જ ગામનો વધુ ખ્યાલ રાખતો હોય, પણ સરપંચ એસોસિએશન દ્વારા જે જે ગામોના જે જે તકલીફ દારૂની હતી, કે જો દારૂનું વ્યસન વધુ હતો, ભઠ્ઠીઓ હતી જ્યાં વિદેશી દારૂ વેચાણ થતા હતા, એ રીતે દરેક સરપંચોએ લખી પીઆઈ સાહેબનો સુપ્રત કર્યો છે. પર્સનલ ગામના પણ એના પણ પગલાં ભરાય અને દરેક સરપંચોએ બાંયધરી પણ આપી છે કે અમે સરકારની સાથે છે, સરકારની જોડે જ છે. પોલીસ જ્યારે પણ તપાસ કરવા આવે ત્યારે એમને અમે સારી રીતે સાથ સહકાર આપીશું, જેથી દારૂનું દૂષણ દૂર થાય.
પણ જરૂરી છે અને તે જ પ્રકારે સરપંચ દ્વારા પણ તમામ જે સરપંચો છે દહેગામ તાલુકાના, તેમના દ્વારા પણ અત્યારે હવે આવેદનપત્ર આપીને જે રજૂઆતો કરાઈ રહી છે કે આ જે ભઠ્ઠીઓ ચાલી રહી છે ત્યાં સ્થળ તપાસ કે પોલીસ દ્વારા તાત્કાલિકપણે કરવામાં આવે અને આવી ભઠ્ઠીઓને દૂર કરવામાં આવે. અમરસિંહ, અંતિમ પ્રતિક્રિયા સામાજિક આગેવાન તરીકે શું માંગ રહેશે સરકાર તરફ કે પછી પોલીસ તરફ, આપની શું માંગ રહેશે?
સરકાર તેમજ પોલીસ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર કે દહેગામ તાલુકાના દેવડા ગામે જે દારૂકાંડ થયો એમાં જે તે આરોપીઓ છે, આરોપીઓને તત્કાલીન અસરથી એમને એમના તરફથી કાર્યવાહી કરી છે. પરંતુ દહેગામ તાલુકાની અંદર જે તે સરપંચોએ સરપંચ એસોસિએશન દ્વારા આવતી ગઈકાલે જે આવેદનપત્ર આપ્યું, મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી કે અલગ અલગ ગામડાની અંદર દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. સરપંચ એસોસિએશન પ્રમુખ તેમજ સરપંચ, દરેક સરપંચોને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ, શુભકામનાઓ. પરંતુ દરેક ગામના Gujarat ની અંદર 18,000 ગામડા છે, એની અંદર દરેકે દરેક ગામના સરપંચો જાગૃત થાય. સરપંચ એસોસિએશન દ્વારા Gujarat ના દરેકે દરેક તાલુકાની અંદર આવેદનપત્ર આપવામાં આવે, એના લીધે ફરી આવો કોઈ બનાવ જો બને, આવો કોઈ બનાવ ના બને એના માટે સરકાર જાગૃત થાય.
અરવિંદસિંહ, તમામ ગામો વતી, એસોસિએશન વતી આપની શું માંગ રહેશે પોલીસને કે પછી સરકારને શું માંગ રહેશે?
સરકારશ્રીને એટલી વિનંતી છે કે જે દહેગામ તાલુકા એસોસિએશન સરપંચ દ્વારા જે આપણે આવેદનપત્ર મામલતદાર શ્રી પીઆઈસી સાહેબના તેમજ પોલીસ અધિક્ષકને આપવામાં આવ્યું, તેનાથી દરેક સરપંચો આપણે સાથ સહકાર મળે છે અને જે દેશી દારૂ તથા વિદેશી દારૂ જે વેચાણ થઈ રહ્યું છે જે તે ગામડામાં, વિદેશી તથા દેશી દારૂ બંધ થાય, અમે એમના સાથ સહકાર આપવા તૈયાર છીએ. દરેક ગામમાં દારૂ બંધ થાય અને આજે યુવા વર્ગ માટે બહુ નુકસાન કરતા છે, તેમજ તેમના પરિવારને પણ ઘણું નુકસાન આવે છે. તો આજ બધી Gujarat માંથી જ પૂરી બધી બંધ થાય એવી અમે ઈચ્છા રાખી રહ્યા છીએ.
જે આ બદી છે અને તેનાથી દૂર થવાનું છે, દૂષણ છે તેને ડામવાનું છે અને તેના જ માટે હવે જે ગામના સરપંચ છે અને લોકોના સહયોગથી પોલીસને માંગ કરી રહ્યા છે કે આ જે ભઠ્ઠીઓ ચાલી રહી છે તેને દૂર કરવામાં આવે તાત્કાલિકપણે, કારણ કે આમાં જે લોકો છે નિર્દોષો તો તેમનો ભોગ લેવાઈ રહ્યો છે અને આ જે દેશી દારૂ છે તે લોકો ન આરોગે તેના માટેના પણ યોગ્ય કાર્યક્રમો છે કે જે કરવામાં આવે, એ સમજ છે કે જે લોકોમાં ક્યાંથી કેળવાય તે પણ ચોક્કસથી છે કે જરૂરી બન્યું રહ્યું છે. તે જ પ્રકારના જે કાર્યક્રમ છે તે અત્યારે થઈ રહ્યા છે અને આવેદનપત્ર પણ આપી રહ્યા છે અને લોકોનો પણ જે સપોર્ટ છે તે લેવામાં આવી રહ્યું છે. એ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા અરવિંદભાઈ અને સાથે જ અમરસિંહ ઝાલા તથા અરવિંદસિંહ ઝાલા, બંનેનો આભાર અમારી સાથે આપ જોડાયા અને આ ચર્ચા કરી તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.